ખેડૂત મિત્રો, આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે જાણવા જેવું હોય તો યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ.
પેલા તો ખૂબ ખૂબ અભિનંદન. મને એમ કે હું જ 5:30 નો ઉઠી જાઉં છું, તો તમે મારી પહેલા કલાકે ઉઠી જાઓ છો.
ના ના સાહેબ.
બોલો બોલો. હમ
હા, બોલો બોલો સાહેબ, એમાં એવું છે, મારા બાપુજીની જમીન જે હતી ને એ ઘર મેળે અમે જે તે સમયે 1992-93માં ભાગ પાડી અને ત્રણેય ભાઈ વેચણી કરી લીધી હતી.
હમ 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 હમ
ત્રણેય ભાઈ નામે ચડાવી અને બાપુજીની જમીન બાપુજીના નામે રાખીને એક બાના નામે રાખી.
બરોબર. હમ હમ
પછી મારા ભાઈ કે મારે મકાન લેવું છે, એટલે પછી આપણે એને બાની જમીન વેચી અને એને મકાન લઈ દીધું.
હમ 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 હમ
પછી બાપુજીની જમીન વેચીને મેં એ બધા બહેનોનો હિસ્સો ટૂંકમાં હક દાખલ કરાયો અને પછી હક કેન્સલ કરીને પછી જમીન વેચણી કરી.
હમ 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 ઓકે.
પછી ભાઈએ અને બેનો ઉપર કેસ કરી નાખ્યો કે અમને ખબર નથી અને આ લોકો બધા
હમ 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 શું બાબતે? કેટલા, એક મિનિટ, વચ્ચે વચ્ચે પૂછતો રહું, કેટલા વર્ષ પહેલાનો આ કેસ છે? જો 2007 પછીનો એફિડેવિટ વાળો હોય તો એનું કાંઈ આવશે નહીં.
કે
2007 પહેલાનો અગાઉનો જો
ઈ સાહેબ, મારી વાત સાંભળો, 2012-15 નો કેસ હતો.
તો આપણે એફિડેવિટ કરીને દીધા હશે ને હક કમી તો
અરે બસ નોટરી રાઈટ છે બધી.
બસ, તો એને ચેલેન્જ નહીં થઈ શકે, ભલે કરી એવી.
અરે ના, પછી હમણાં અમે સમાધાન કર્યું અને એને બે
હમ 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 હમ
સમાધાન કરીને એને 3 કરોડ રૂપિયા આપ્યા.
ઓહો, હા હા હા
અને એને પછી શું કર્યું, અમે શું કર્યું, એ બેનું એ શું કર્યું, જે અમારી જે જમીન હતી ને એમાં હિસ્સો માંગ્યો,
હમ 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 હમ
તો આ લોકોએ જમીન બારોબાર સસ્તા ભાવે વેચી નાખી.
હમ હમ
એ વેચી હમણાં જ તે હજી થોડોક ટાઈમ થયો, એટલે બેનો એ કેસ દાખલ કર્યો હતો ને તો એને વેચણી કરી નાખી, એટલે બે દસ્તાવેજ કરી નાખ્યા છે.
હમ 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 હવે એમાં બેનું હક કેટલો સમય પહેલા જતા કરેલા?
એવું એમાં કર્યા જ નથી, એકેય વાર કર્યો જ નથી.
હક જતા કર્યા જ નથી તો એ ફસાઈ જશે, એટલે વેચનારી ફસાઈ જશે, રિવિઝન થશે. બેનો હક કમી નહીં કર્યા હોય અને મિલકત વેચી નાખી ગમે તેમ અંડા ગંડા કરીને, તો એમાં રિવિઝન દાખલ થાય.
હા હા.
એટલે કે
તો મેં સાહેબ મને નથી ખબર ને, એટલે અમે ઓલા પણ એમ કે ડાયરેક્ટ મને વકીલે એવું કીધું, મને કે છે ને તમે સિવિલ દાવો કરી નાખો, એટલે મને વકીલે સિવિલ દાવામાં ખોઈ દીધો છે.
હમ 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 અરે અરે, તો તમે મારા કેસ સાંભળતા નથી યુટ્યુબમાં?
ના ના ના, આ તો આ તમે કેસ મૂક્યા ને એ પેલાનો દાવો છે.
એ પેલાની વાત છે. બરોબર છે, બરોબર છે.
હા, એટલે પછી મેં તમારા બધા લગભગ બધા વિડીયો જોઈ જ નાખ્યા છે, કારણ કે બાકી જ નથી મૂક્યા ને ડબલ ડબલ વાર જોયા ને ઓલા નંબર ગોતવામાં તો બે બે વાર જોવા પડ્યા.
હમ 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 <laughs> હા હા હા. પછી શેમાંથી, ડિસ્પ્લેમાંથી નંબર મળ્યા કે હું એક એક બોલું છું એમાંથી મળ્યા?
હા, ડિસ્પ્લે માં હું મારા ઘરના બે સાંભળતા ને, એમાં ઘરના જોઈ ગયા, મને કે જો ડિસ્પ્લે માં આ જગ્યાએ નંબર છે, મેં કીધું વાંધો નહીં, એટલે જોઈ લીધા.
હા હા, બરોબર છે, બરોબર છે. બોલી નહીં હું મૂકું છું. માનો કે હું એમ બોલું કે રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો પ્રથમ બે આંકડા જે છે 98 છે, આવી રીતે હું ઘણી વાર બોલ્યો.
એમાં એક આંકડો, એક આંકડો અમે ના ના, એકુક આંકડા તો મેં ભેગા કરી લીધા હતા 6-7, સમજી?
અચ્છા અચ્છા, બરોબર છે.
પણ પછી પાછા રિવિઝન કરતા ને એમાં જોઈ લીધા એટલે બધા.
હા હા. હમ હમ હમ.
એટલે મેં સાહેબ તમને તો પછી કેસ માટે રૂબરૂ મળું બધા ડોક્યુમેન્ટ લઈને.
હા, કાંઈ વાંધો નહીં, આવજો.
હા, તો બે બે દિવસ પછી ઓલો કેસ કર્યો છે એટલે આમાં થઈ શકે પાછું રિવિઝન થઈ શકે?
હા હા હા, મારી પાસે લઈને આવો, જોઈ લઉં હું પેલા બધું. હા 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 હા, ભલે ભલે.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં. પછી હું તેમ લઈને તમને ફોન કરું, તમારે એડજસ્ટ થતું હોય ને એવી રીતે, બરોબર છે?
હાજી, હા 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 હા, ભલે ભલે. અને જુઓ, અહીં પીપળિયા ધોરાજી કેવી કે કેન્દ્ર ખાતે આવું છું. 5 મિનિટ મળવું હોય તો ત્યાંય મળી શકશો.
ના, હું રાજકોટ જ રહું છું.
ઓકે ઓકે ઓકે, ભલે ભલે. હા હા હા, ભલે, આવજો.
બરોબર. હા ભલે ભલે, હા ભલે સાહેબ.
હા.
હા.